જય માતાજી જય ભવાની મિત્રો હમણાં તાજેતરમાં રાજુ કથાકાર નામના એક વ્યક્તિએ ક્ષત્રિય ઠાકોર સમાજ માટે બેફામ વાણી વિલાસ કર્યો છે નિમ્ન કક્ષાની બાબતો એને મંચ ઉપરથી પોતાની કથા દરમિયાન કહી છે એને લગ્ન સંબંધે અને ક્ષત્રિય ઠાકોર સમાજ નીચ વર્ણ અને સંસ્કાર વિહીન છે એવી ભાષાનો એને ઉપયોગ કર્યો છે પહેલા તો આ રાજુને હું સાધુ માનતો જ નથી સાધુ અને એને સો ગૌનું છેટું છે સાધુના રૂપમાં આ શેતાન છે આ હવસખોર આ શેતાન આ નલાયક વ્યક્તિ સનાતન ધર્મ અને સંસ્કૃતિને લજવે છે હિન્દુ સમાજ વ્યવસ્થાને લજવે છે સનાતન ધર્મના ભગવા બેખને લજવે છે કથાકારના એ વિશેષ સન્માનને લજવે છે એટલે આને બાપુ કહી અને અપમાન આપણે ના કરીએ આ રાજુ એ નફટ વ્યક્તિ કથાકારની ની વ્યાખ્યામાં આવતો જ નથી એને જે પ્રકારની ભાષાનો ઉપયોગ કર્યો છે જે શબ્દોનો પ્રયોગ કર્યો છે એને વખોડી અને કડક શબ્દોમાં આપણે એનો પ્રતિકાર કરીએ એને કાળું મોઢું કરી એના કથા દરમિયાન એનું મુંડન કરી અને એના મંચ ઉપર થપ્પડો ઝીંકી અને બોધ પાઠ શીખવવા માટે ક્ષત્રિય ઠાકોર સમાજની આકલ કરું છું વિનંતી કરું છું ક્ષત્રિય ઠાકોર સમાજનો ઇતિહાસ શું છે ક્ષત્રિય ઠાકોર સમાજ એ સુરવીર ગાથાઓ એ જાણતો નથી એ વાકેફ નથી એને ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજના વારસાનું એને એક ટકો પણ જેને જ્ઞાન નથી એવા કથાકારને આપણે આપણે આપણી ભાષામાં જવાબ આપવો જ પડશે આપણે સંતો મહાત્માઓ કથાકારોનું સન્માન કરીએ છીએ પૂજ્ય મોરારી બાપુ પૂજ્ય ગીરી બાપુ પૂજ્ય જીગ્નેશ દાદા ઉત્તર ગુજરાતમાં દોલતરામ બાપુ પ્રવીણ મહારાજ આમની કથાઓ આપણે સાંભળીએ તો સંસ્કૃતિ શું કહેવાય ધર્મ શું કહેવાય શ્રીમદ ભગવદ્ ગીતા અને મહાભારતના જેને બોધ પાઠ અને સાર જેને સમજાવ્યા છે અને અને જેને રોમે ભક્તિ શ્રદ્ધાને આસ્થાનો સંચાર થાય એવા કથાકારોને અને લવાનું જગનને અપરાધ કર્યો છે એટલે આ કથાકારને તો આપણે ક્ષત્રિય ઠાકોર સમાજના તમામ સંગઠન તમામ સંસ્થા તમામ મંડળો બધા યુવાનોને આકલને ને વિનંતીને અપીલ કરું છું કે આને મંચ ઉપર એની ભાષામાં જવાબ આપો સાથે સનાતનડી પ્રયોગ કર્યો છે સમાજ સમાજ વચ્ચે વૈમન્ય અને ઝેર ઓકવાનું જે પાપ કર્યું છે એને તમે ખુલ્લો પાડી અને એને તમે ધર્મથી બહિષ્કાર કરી અને એક ઉત્તમ દાખલો બેસાડો કારણ કે આ આવો વાણીવિલાસ ક્યારેય ચલવી ના લેવાય આવો બેફામ ભાષાનો પ્રયોગ ક્યારે સાખી ના લેવાય અને કોઈ પણ સમાજ માટે કોઈ પણ વર્ગ માટે આ પ્રકારની ભાષા શોભનીય નથી એટલે હું બધાને વિનંતી કરું છું કે આને તો કાયદેસર લાફા ઝીંકી અને જળબાટોળ જવાબ આપો એને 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 પ્રસાદ મળવો જ જોઈએ પણ સાથે સાથે સમાજના સંતો મહંતો સનાતન ધર્મના તમામ સાધુ મહાત્માઓને પણ અપીલ કરું છું કે આનો બહિષ્કાર કરી અને આને খুলো পাহো আবার জয় মাতা দি